મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ગુંદલા, મામાના ગામમાં વિવાહ હે એટલે. જો મમ્મી ને પપ્પા બે તૈયાર થઈ ગયા હે. મારે મમ્મી ને પપ્પાને જવાનું હોય, બેનને આજે અહીં રહેવાનું, એને તાવ આવ્યો હોય. મને શરદી ને ઉધરસ એટલે પણ તોય હું તો જાઉં હો. હું હાલો વિવાહ કરતા આવી. તો થઈ ગયા અહીં તૈયાર. જો બસ હવે હાલતું થવાનું વાટ જોવાય. આપણે નામી તૈયાર થઈ ગયા. પપ્પા કાંઈ કયો કયો લઈ કે હું ફોન કરું હો. એને આજ મોડું થાય નથી, જરાક ફોનમાં જ મંડાણા હે. તો હાલો મિત્રો, હવે મમ્મી આવી ગયા છે.
હાલો, આજ તો માઈતરમાં લગન.
હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છે લગનમાં. જોઈ લ્યો મારુતિ, બે વરના જ છે હો ભાઈ. ચાર ચાર બંગડી વાળી વરનાનો નવા મોડલ છે, ટોપ મોડલ. અને જો આપણે આવ્યા હોય અહીંયા વિવાહમાં. ડાંગર પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને જોઈ લ્યો, આપણે હે ને સમાજવાડી આવ્યા હે. ગેટ કેમ હે બાકી જોઈ લ્યો. અને આપણે અહીંયા આહિર સમાજ ગુંદલા આવ્યા. જતા ગાડીઓની હાવ લાઈન પડી હતી. જો અડધા તો ધીમે ધીમે નીકળવા માંડ્યા હે. અને અહીંયા હે આ બે જાનની ગાડીઓ, વરનાના ટોપ મોડલ હે. એક આવી હે નંદાણીયા પરિવારની અને એક આવી હે ગોજિયા પરિવારની, બે જાનું આવી હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ વિડીયોની શરૂઆત કરી સીણામાંથી. સીણામાં પાણી વારવાનો વારો મારો આવી ગયો. જોકે હું તો આખણી જેવી હતી, બે જ ક્યારા વાયરા મેં તો. ઘરનું કામ બધું કરી લીધું ને, તો છોકરાઓને મૂકવા જવાનો ટાઈમ થયો ને, તે વયા ગયા. એમ તો સીણા હો મારા ગોઠણ ગોઠણ સામું થઈ ગયા હે અમુક અમુક જગ્યાએ.
અમુક અમુક જગ્યાએ મૂર છે નહીં, કુંડારા ખાલી થઈ ગયા શીણામાં. અને આ છોકરાને મૂકવા ગયા હતા, તે આવી ગયા. કઈ મુલાકાત લેવી હોય તો, એટલે એને દેવી હોય તો દઈ દઈએ.
બધા દાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
મૂકી આવ્યા છોકરાઓને ભણવા.
બધો દાયરો મોજમાં ને?
બધો દાયરો મોજમાં, પણ જીરામાં ઈર આવે એવું કોઈ દી દીઠું?
જીરામાં ઈર ના આવે.
હું દેખાડું જો.
એ તો હોય એમ તો.
જા જો, એની પકડી કંધારા હાથથી ઈરું પકડે.
હા, હા. શરદી થવા થાવું.
જીરામાં ઈર તો નથી, પણ મહી હે, મહી.
ક્યાં?
એ વા બે સોટા માડી એવી ઘડીકમાં રે.
હોય તો મહી હોય, ઈરે હોય.
હે? શું કરીએ? હા. અરે બધું આ પીત શું કરીએ? કઈ આમાં કઈ કોઈને કઈ અનુમાન દેખાય?
જોરદાર થાહે.
એમ?
તો.
માંડવીના તમારા ભાવ ના રહ્યા હતી. 4 મહિના માંડવીમાંથી જ મજૂરી ઉપડી નહીં, પણ હવે આમાં શું થાય છે? હજી વેચી નથી હોય એટલે કહેવાય નહીં મજૂરી ઉપડી નહીં, પણ ભાવ વધે એવું લાગતું નથી. હવે અમે વેચી જાય. હાલો તો હવે મારે મારા કઈ જાવું ને પાણી આ ફેડાઈ સંભાળીએ. આ તમારો પાવડો જોઈ પડ્યો, એ પકડી લેજો.
પાકો, પાકો.
પાકો ને?
પાકો જ હોય ને.
તો હવે હું રજા લઉં છું.
જવા દો.
હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આપણે આવી ગયા અહીં ભણી, કેમ કે આજ વહેલા આવી ગયા થોડાક, કેમ કે આ બેનને આવ્યો હતો તાવ, એટલે અટાણે મેં દવા પી લીધી છે. દવા લઈ આવવાની હતી, દવા પી લીધી. હવે એનું કામ કરવા માંડ્યા છે. અને આપણે આપણું લેસન ઉખેરવા પહેલા જરાક વિડીયો ઉતાર લઈએ. એટલે અને જો પપ્પા છાંટે હે દવા. પપ્પા દવા લઈ આવ્યા હે જીરામ છાંટવા હાટુ. કઈ કઈ લઈ આવ્યા?
ગેલેલિયો.
ગેલેલિયો, ગેલેલિયો પપ્પા લઈ આવ્યા અને ગલગલિયા આપણે થાય.
હા.
આ કામ?
પનામા.
પનામા.
હા.
Tag ride.
Read. B.
Ride હે.
Tag ride.
આ ગેલેલિયો હે ને, એમાં સ્કેનર આવે અહીંયા.
ગેલેલિયો ખોલો ને એટલે અહીંયા જે આ સ્કેનર આવે ને એને સ્કેન કરવું પડે.
ઇનામ લાગે, કઈ ના લાગે ને તો બિલ તો લાગે જ.
હા, બિલ તો લાગે જ ને.
પણ તમે મારા ઓલા ઇનામ હાટું થઈને ના સાધતા.
હા.
ફાયદો કરો ને એના હાટું થઈને સાધજો.
આનાથી કામ ફાયદો થાય?
અરે આનાથી જો ચમકદાર દાણો થાય, દાણો ભરાવદાર થાય.
હા, જો ભરાવદાર દાણો થાય એટલે.
પછી ઊંચા નીચું જીરું હોય ને, છોડ નબળો હબરો હોય ને તો એ થઈ જાય સારો.
એટલે ઇનામ હાટું ના લેજો.
હાઈટ થઈ જાય કઈ.
આ હે ને જીરાના ગ્રોથ હાટું લેજો, જીરાના ફાયદા હાટું લેજો એમ ટૂંકમાં. હાલો તો હવે જીરામાં દવા છાંટી દઈ. હાલો મિત્રો, તો જો આપણે આવ્યા હતા હે ને મોટર બંધ કરવા, ઓલ ચાલુ કરવા. લાઇટ આવી ગઈ છે, લાઇટ વહી ગઈ હતી, આપણે મીટર બંધ કરવા આવી ગયા તો પાછી લાઇટ આવી ગઈ. હવે કન્ફ્યુઝન થાય છે કે ચાલુ કરી કે ના કરી. ચાલુ કરશું તો આગળ ને આગળ ઉલારો ઉપડી જાય, એટલે પાછી હવે રહેવા દઈએ, હવે ચાલુ નથી કરવી, કેમ કે આગળ ઉલારો ઉપડી જાય. કેમ કે આપણે જોયું હતું ને ભાઈમાં તે પાણી છે ને હજી નિયાર આગળ પૂગ્યું નતું, નિયારમાં જ પાણી આવતું હતું, એટલે આગળ રહેવા દે, થોડીક વાર પછી ઉલારો કાઢ્યો આપણે. અટાણ આપણે એક ક્યારો પાયો હોય એટલે તો એ છતાંય મમ્મીમાં ને દે, મમ્મીને પૂછી લઈ. હા, મમ્મી એમ કીધું હે કે મોટર હાલતી કરી દે, એટલે આપણે પાછા જઈએ મોટર હાલતી કરવા. આપણે એમાં તો ઉલારો ભરાઈ જાય પછી, પણ કે એકાદ બે ક્યારે જી પી જાય કે ચાલુ કરી દે કે. હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જો આપણે બનાવી છે ભેળ, એ આજ ઘરે બનાવી ઓ ભાઈ. હાલો તો ખાવી
ચેલેન્જ કરવી મારે ને તાર પપ્પાને.
હાલો તો ખાવી હોય આવી જાજો.
આવી જાઓ.
આપણે બનાવી નાખી ભેળ ને એમાં તાજી તાજી સેવ નાખી દીધી અને આ લીંબુ માથે નાખવું હોય તો આપણે આપણી ભેળ લઈ લીધી. હાલો તો હવે ખાવા માંડીએ. હાલો તો હવે પછી મળી.